Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં હશો, હોપ કરીએ. બહુ લોંગ ટાઈમ પછી અમે લોંગ વીડિયો બનાવીએ છીએ. વાગી ગયા છે સવારના પોણા સાત.
Oh my god.
Mummy જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ.
કેમ છો?
બસ મજામાં. કેમ છો બધા?
અહીંયા છે ને ગાદલું એટલા માટે રાખ્યું છે કે અમારે ગેસ્ટ રૂમમાં ઘઉંમાં છે ને થોડુંક કા મમ્મી થોડીક દવા મૂકી હતી ને, તો આ ગાદલું છે ને ક્યારેક પાર્થને છે ને ઇમરજન્સીમાં હોલમાં સુવા આવવું પડે છે,
હમ હમ
કારણ કે ક્યારેક પ્રાંશુ છે ને રાતે એટલો હેરાન કરે ને ઊંઘ ના થાય એટલા માટે પછી પાર્થ આવતા રહ્યા હોલમાં, એટલા માટે આમ ગાદલું અહીંયા રાખ્યું છે.
ઊંઘ ના થાય એટલે.
અને એ રૂમમાં અત્યારે મુકાય એવું નથી. અને અત્યારે એક રૂમમાં પા પ્રાંશુ સૂતો તો એક રૂમમાં પાપા સૂતા છે, એટલા માટે હું થઈ ગઈ છું રેડી, બેન રેડી છે અને હું જાઉં છું આજે ઓફિસે. ઓફિસે છે ને આફ્ટર લોંગ ટાઈમ ઓફિસે જાઉં છું. અરાઉન્ડ રેગ્યુલર તો હું જાતી જ નહીં, one minute work from home હતું એટલે. તો બસ એવું છે. અને આજે પ્રાંશુ રહેશે એકલો ઘરે મારા વગર. શું કહેવું મમ્મી એ બાબતે તમારું?
ના, રહેશે રહેશે.
એ રહે છે, અમે એક્સપિરિયન્સ કરી લીધો છે, મમ્મી પપ્પા પાસે રહે છે પાર્થ.
બધા સાથે હોય ને એટલે ના વાંધો આવે.
હા, છોકરાઓ છે ને જોઈન્ટ ફેમિલીમાં રહેતા હોય ને તો એનો મોટો બેનિફિટ એ જ કે તમે એને મૂકીને જઈ શકો. હા, જોઈન્ટ ફેમિલીમાં. તો બસ ભગવાનના આશીર્વાદ લઈ લઈએ અને આપણે જઈએ.
પેલો દિવસ
ફર્સ્ટ ડે, ફર્સ્ટ ડે તો ન કહેવાય, ઓલમોસ્ટ હું જોબ તો બહુ ઝાઝા ટાઈમથી કરું છું, ફાઇવ યર્સથી કરું છું, એટલે ઓફિસે રેગ્યુલર જવાનો આજે ફર્સ્ટ ડે છે મારો.
એનો ફર્સ્ટ ડે નહીં.
તો ચલો પહેલાં ભગવાનના આશીર્વાદ લઈ લઈએ અને પછી આપણે જઈએ. અને આજે આવે છે પાર્થ મને ડ્રોપ કરવા માટે. હવે છે ને આપણે બાના આશીર્વાદ લઈ લઈએ.
શ્રીનાથ જમનાજી મહાપ્રભુજી સાથે રહીએ ને ગુરુદેવ તમારા ખૂબ ખૂબ આશીર્વાદ. સુંદર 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 દિવસ છે, મંગલમય સુપ્રભાત.
Thank you, thank you. મમ્મી છે ને તો હું જઈ શકું છું ઓફિસે, બાકી હું ઓફિસ જઈ શકું નહીં.
ઠાકોરજી હોય ને એના સખા છે, પ્રભુના સખા છે પ્રાંશુ.
હા હા, એટલે જઈ શકું છું, બાકી કંઈ હું ઓફિસે જઈ શકું નહીં.
ના ના, શ્રીનાથ જમનાજી મહાપ્રભુજી બધાય છે સાથે એટલે થઈ જાય બધું,
એ બાર કલાક દોઢ વર્ષના છોકરાઓને એકલું મૂકવું સહેલું મારા માટે નથી, હેન્ડલ એના માટે કરવું એ સહેલું નથી.
થઈ જાય બધું સાથે હોય ને.
આ છે ને એટલે બધું થઈ જશે.
હમ હમ શ્રીનાથ જમનાજી મહાપ્રભુજી સાથે હોય.
સાચી વાત ને? અમારો વોઇસ છે ને અત્યારે સ્લો આવતો હશે, કારણ કે એકદમ ધીમે બોલીએ છીએ, પ્રાંશુ ઉઠી ના જાય એટલા માટે. મોસ્ટલી એ સાડા આઠ નવ વાગે ઉઠે છે. પાર્થ મને મૂકવા આવે છે, રેડી થઈ ગયા છે અને વાગી ગયા છે સાતમાં પાંચ મિનિટ વાર છે અને મારે નીકળવું છે.
હવે હું હા હવે હું શું હિંચકાવું એટલે શું કરીએ.
હવે મમ્મી હિંચકાવશે ધીમે ધીમે.
હમ
અને મમ્મી છે ને વિડીયો થોડો થોડો લેશે, જો ટાઈમ મળશે તો. મમ્મી થોડો થોડો લેજો કે પ્રાંશુનો તમારો શું કરો છો એ રૂટીન બતાવજો, કારણ કે મારું રૂટીન તો આજ કંઈ આવશે નહીં.
પ્રાંશુ ને હમ હા હા,
મારો ટ્રાવેલિંગ ઓફિસ ડે છે એટલે. અને મેં અત્યારમાં જેકેટ પહેરી લીધું છે કારણ કે મને બહુ ઠંડી લાગે છે.
બહાર છે, અંદર નથી. હમ બહાર વધારે છે.
અંદર તો ગરમી થાય છે, બહાર લાગે છે.
હા.
તો સારું, ચાલો પાર્થને મળીએ હમણાં આપણે.
છો પ્રાંશુ રમે છે. હમણાં દાદા નીચે લઈને ગયા હતા થોડીક વાર, તમે રસોઈ બનાવી લીધી ફટાફટ. હવે પ્રાંશુ રમે છે. કા રમે ને? હા, મમ્મા કાં ગઈ? મમ્મા ઓફિસે. ઓફિસે ગયા ને મમ્મા? માં ઓફિસે ગયા ને? હા હા, કે તો બેટા. હા હા, ગુડ બોય, મા દીકો ગુડ બોય. હાલો પર આપો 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 આપો.
જય દે. જય શ્રી કૃષ્ણ કરો પ્રાંશુ. જય શ્રી કૃષ્ણ.
યોગિતાબેન, યોગિતાબેન જય શ્રી કૃષ્ણ કરવા આવે. ચાલ દાદા નહીં આઈ કરને અમાર
એ આવું છે મારા ભેગું એટલે. હા લો.
એટલે મીઠુડા દાદા તો.
હમ જય શ્રી કૃષ્ણ કદે બાને.
હવે ચાલો ચાલો અંદર, આપણે કાંઈ નથી જવાનું. ચાલો, નથી જવું આપણે અંદર. અંદર ચાલો. એ ના જવાય, યોગિતાબેનને કામ છે બેટા, યોગિતાબેનને કામ છે જાજુ બધું. અહીં અહીં પ્રાંશુ અહીં કેવો બેસે? અહીં બેસી જતો પ્રાંશુ, અહીં બેસી જાય. અહીં હવે બેસી જતો. કેમ બેસે? એ હા, હવે બેસી જાય, હવે બેસી જા, હવે બેસી જા. બસ, ચો બેસી ગયો. જો ચો પ્રાંશુ બેસી ગયો. પતલું લતલું પતલું થાય, લતલું પતલું થાય. હે દાદાને બોલાવે, બોલે. અહીં બેઠા બેઠા, ત્યાં ના જવાય, બેઠા બેઠા બોલાવો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. પ્રાંશુ ઉઠો. આજે દાદીએ છે ને હિંચકો ચાલુ જ રાખ્યો હતો પ્રાંશુને. હા પ્રાંશુ, હા, આજે હિંચકો ચાલુ જ રાખ્યો એટલે પ્રાંશુ ઉઠો. હવે છ માં દસ મિનિટની વાર છે. મારી તીતલી તીતલી, મારી તીતલી, મારી તીતલી તીતલી, મારી તીતલી તીતલી. છે દાદા રિપેર કરી દે છે એનું હિચા હિચા કા હિચા હિચા રિપેર કરી દે દાદા, એટલે અવાજ ના આવે. કા પ્રાંશુ? એ તીતલી એમ. હા, તીતલી તીતલી, એ તીતલી તીતલી, એ તીતલી તીતલી, એ વાલી તીતલી તીતલી. મમ્મા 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 કઈ બાજુ ગયા? મમ્મા, પ્રાંશુના મમ્મા, માં કઈ બાજુ ગયા? શું કહેવાનું? બાર ઓફિસે. શું કહેવાનું? ઓફિસે. બોલ તો.
ઓફિસ એમ કેતો? હા, આવે આવે. ઓફિસ એમ કેતો? એમ કે ઓફિસ એમ કેતો? મમ્મા ક્યાં ગયા? ઓફિસે. Good boy Pranshu, good boy માલો, ગુડ બોય. તિતલી એમ અમારી તિતલી તિતલી કોને બોલાવે? આવો આવે એમ કોને બોલાવે? દાદાને? હે, કેમ બોલાવે દાદા? ચાલો, ગલકાનું શાક બનાવ્યા છે આપણે. પ્રાંશુને પાર્થ બે બંસીને લેવા ગયા છે, એટલે પ્રાંશુભાઈના પપ્પા જોડે ગયો છે, તો મેં કીધું રસોઈ બનાવી લો. ગલકાનું શાક ને બાજરાના રોટલા.
Wow!
હળદર, ચટણી, નમક. ચડી જાય એના માટે આપણે ડીશ ઢાંકી અને ઉપર પાણી મૂકી દેવાનું, એટલે મસાલો બધો પાકી જાય. પછી મિક્સ કરીને સાતળવાનો. તમે એમાં લસણ નાખો ને તો બહુ સરસ લાગે, પણ અમે લોકો નથી ખાતા તો નથી.
અત્યારે વાગી ગયા છે સાંજના નવ અને હું આવી ગઈ છું ઓફિસેથી. ઓફિસેથી આવી થોડું વર્ક હતું એ ફિનિશ કર્યું અને પછી હું ને પાર્થ બંને રમતા હતા બેટ બોલથી, કારણ કે પ્રાંશુને છે ને એ વસ્તુ જોવાની બહુ મજા આવતી હતી. પાર્થને કે અલિયો બેટ અને મને કે અલિયો બોલ, મમ્મા ને પાપા તમે રમો. અને પ્રાંશુએ જમી લીધું હતું. તો બસ આવડતું તો નથી મને, પણ તોય રમવાની ટ્રાય કરતા હતા, એને મજા આવતી હતી એટલા માટે રમતા હતા. અને આ વાગી ગયો પાર્થને મોઢા ઉપર બોલ. તો બસ એવી જ રીતે છે ને મજા આવે, છોકરાઓને પણ મજા આવે થોડી વાર એન્જોયમેન્ટ કરીએ તો. બસ તો આજ માટે આટલું જ છે. જો અમારો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, બધા સુધી શેર કરજો. હવે અમારા શોર્ટ્સને બહુ સારો રિસ્પોન્સ મળે છે, સાસુઓની કોમેડીને બહુ સરસ રિસ્પોન્સ આપો છો તમે. એ બ જેટલા લોકો જોવો છો એ બધાને દિલથી ખૂબ ખૂબ આભાર તમારા બધાનો. તો બસ અમારી ચેનલ લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.